નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે શીતલ. ગઈકાલે આપણે એક વિષય ઉપર ચર્ચા કરી હતી. વાત હતી કુપોષણ મુક્ત ગુજરાતની. કુપોષણ મુક્ત ગુજરાતમાં જે બહેનો કામ કરે છે તેના વિશે આપણે ચર્ચા કરી હતી. ગઈકાલે આપણે વાત કરી કે કઈ રીતે માત્ર સાત હજાર પાંચસો રૂપિયામાં આ બહેનો પોતાનું રોજી રોટી રડી ખાય છે. તેઓને સાત હજાર પાંચસો રૂપિયા તો મળે જ છે, પણ એ પૈસા એ લોકોને કદાચ બે મહિને ત્રણ મહિને એકવાર મળતા હોય અને જે પૈસા મળે તે કદાચ બીજા કોઈકના અકાઉન્ટમાં આવે. શું કરો તમે જ્યારે તમે કોઈ કંપનીમાં કામ કરતા હો પણ તમારું કોઈ વજૂદ જ ના હોય? તમે ક્યાંક કામ કરતા હો પણ તમને ખબર જ ન હોય કે તમે કોના માટે કામ કરો છો. આ બહેનોની પરિસ્થિતિ અત્યારે એવી છે કે આ બહેનોનું કોઈ વજૂદ જ નથી. આ બહેનો કામ કરી રહી છે ચોવીસ કલાક, પણ આ બહેનોને ખબર નથી કે આગળ તેમનું ભવિષ્ય શું છે, કારણ કે ના તેઓને કાયમી કરવામાં આવે છે, ના બે હજાર પંદર પછી તેઓનો પગાર વધારવામાં આવે છે. આપણે જ્યારે કોઈ હોટલ રેસ્ટોરન્ટમાં જતા હોય, પરિવાર સાથે ખાતા હોઈએ ને, તો બે ત્રણ હજાર બિલ તો કદાચ આશરે આવી જતું હોય. આપણે જે બે ત્રણ હજાર રૂપિયા બે ત્રણ કલાકમાં વાપરીએ છીએ ને, એ બે ત્રણ હજાર રૂપિયા માટે આ બહેનો દિવસ રાત કામ કરે છે, કારણ કે આ બહેનોની બે હજાર પંદર પહેલાં જે પગાર હતી એ ખાલી ને ખાલી પાંત્રીસો રૂપિયા હતા. પાંત્રીસો પરથી સાત હજાર પાંચસો અને સાત હજાર પાંચસોમાં અત્યારે દિવસ રાત કામ કરતી આ બહેનોની આપવીતી જાણવા માટે આજે બોલાવ્યા છે આપણે આપના સ્ટુડિયો પર યુવા નેતા અને તેની સાથે સાથે સામાજિક કાર્યકર વિશાલ પટેલને. તેઓ આ બહેનો સાથે ઘણા વખતથી જોડાયેલા છે અને આ બહેનોની લડતમાં શરૂઆતથી જ સાથે છે. તેઓની સાથે આજે વાત કરીએ અને તેઓને પૂછીએ સૌપ્રથમ આ બહેનો સાથે તેઓની મુલાકાત કઈ રીતે થઈ અને આખા એ વિષયમાં તેઓએ પોતાનું કેટલું યોગદાન આપ્યું છે. વિશાલજી, સૌપ્રથમ આપનું ખૂબ ખૂબ સ્વાગત. આપ યુગ અભિયાન ટાઈમમાં આજે આવ્યા છો અને ખૂબ સેન્સિટિવ મુદ્દો છે આ અને ખરેખર તેઓના અસ્તિત્વની આ વાત છે. તમારો સૌપ્રથમ આ બહેનો સાથેનો પરિચય કઈ રીતે થયો તેના વિશે પહેલા તો વાત કરીએ.
શીતલબેન, જ્યારે સમા જાહેર જીવનમાં હોઈએ ત્યારે બહુ બધાના પ્રોબ્લેમ્સ સોલ્વ કરવા માટે આવતા હોય, ફોન કોલ્સ આવતા હોય, સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી અમારા કોન્ટેક્ટ કરતા હોય. તેમાંનો જ એક આણંદના બેન છે કૈલાસબેન પટેલ. ત્યારે આવી રીતે જ નોર્મલ કોલ્સ એમનો આવ્યો હતો અને એમને એમની આપવીતી જે અત્યાર સુધી થયું એ મને ફોન પર જણાવ્યું હતું. એટલે ઓરલી ફોન પર જાણ થતાં મેં એમની સાથે કોન્ટેક્ટ કર્યો, આણંદ ગયો. એક કદાચ એક વર્ષ પહેલાંની આ બધી વાત છે. એમના બધા જે લેટર્સ છે એ બધું જોયું, પ્રૂફ ચેક કર્યા, ત્યાર પછી હું એમની સાથે જોડાયો અને ત્યારથી છેલ્લા એક વર્ષથી હું આ લડતમાં અધિકારીઓ સાથે હોય કે કોઈને ધાક ધમકી આપીને છોડાવવાની વાત હોય, હડતાલ પર ઉતારવાની વાત હોય, એ તમામ બાબતોમાં હું છેલ્લા એક વર્ષથી એમની સાથે જોડાયેલો છું.
જી, બહેનો સાથે વાતચીત પણ કરી આપણે અને સાથે એમના થોડા ઘણા વિડીયોઝ પણ જોયા. વિશાલભાઈ, વાત એ છે કે બહેનોને પોતે ખબર નથી કે રજૂઆત ક્યાં કરવી અને સાથે સાથે કોઈને કંઈ આ વિષય પર ખબર જ નથી. કુપોષણ ગુજરાતની વાતો આપણે પ્રધાનમંત્રીના મોઢેથી ઘણીવાર સાંભળી છે અને લગભગ બસો ચાલીસ જેટલા સેન્ટર હોવા એટલે ઘણી મોટી વાત થઈ જાય, પણ બસો ચાલીસ સેન્ટરોમાં હજારથી પંદરસો જેટલી બહેનો આશરે કદાચ કામ કરતી હશે, પણ તેઓને ખબર નથી કે તેઓ કોની અંડરમાં કામ કરે છે અને આખો આ પ્રોજેક્ટ છે એ છે શું, તેના વિશે આપણે વાત કરીએ.
મોદીજી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમનું સપનું હતું કે કુપોષણ મુક્ત ગુજરાત. હવે એના અંતર્ગત આ બધું પ્રોગ્રામ્સ બધા ચલાવવામાં આવ્યા હતા.
જી.
એના અંતર્ગત આ સીએમટીસીની રચના કરવામાં આવી હતી, બે હજાર દસ બે હજાર પાંચ પહેલાંનું છે. ત્યારે આ આ બહેનોને બે હજાર દસ બે હજાર પંદર સુધીમાં એનએચએમથી, એ લોકો નેશનલ હેલ્થ મિશનથી આ લોકોનું કર્મચારી ધોરણે ભરતી કરવામાં આવી હતી. ત્યારે એ લોકોનો પગાર બેઝિક બેઝ પે કરીને અઢીસો ત્રણસો રૂપિયા હતો.
હમ
ત્યારથી એ લોકોની ભરતી કરવામાં આવી હતી. પછી બે હજાર પંદર પછી જે રીતે મોંઘવારી વધે છે, જેમ જેમ એ લોકોના કામના કલાકો રૂટીન નથી થતા, ફિક્સ નથી થતા, ત્યારે એ લોકો અધિકારીઓને આપે છે લેટર કે ભાઈ, અમારા આટલા મોંઘવારીમાં અમારે આટલા કામ કલાક કરવા પડે છે, અમારું આ વેતન આમ પૂરતું નથી.
હમ હમ
અઢાર અઢાર કલાક, ચૌદ ચૌદ કલાક જ્યારે કામ કરે છે ત્યારે એમને પૂરતું થતું નથી. ત્યારે એ લોકો લેટર આપે છે, માંગણી કરે છે કે ભાઈ, અમારા ફ્યુચરનું શું, અમારા કામના કલાકોનું શું? ત્યારે આ અધિકારીઓ હોય, ઉપરથી હોય, જે લાઇવલીહુડ પ્રમોશન કંપની તરીકે ગુજરાતની એક કંપની છે, તો એ કોન્ટ્રાક્ટ કર્મચારી સપ્લાય કરે છે. કોન્ટ્રાક્ટ કર્મચારી તરીકે સીએમટીસી બહેનોની ભરતી એમના અંડરમાં કરેલી છે. એટલે ત્યારે એ લોકોને એનએચએમમાંથી કાઢીને એ લોકો સખી મંડળમાં રોજમદાર તરીકે બહેનોને કરી દીધા. રોજમદાર એટલે કે રોજનો પે રોજ આપી દેવાનો. એટલે અહીંયા એ લોકોને બે હજાર પંદરમાં અઢીસો રૂપિયા લેખે એ લોકોને બેઝ પ્લે લઘુત્તમ વેતન આપવામાં આવ્યું હતું. અત્યાર સુધી બે હજાર ચોવીસમાંથી રાજ્ય સરકાર જ્યારે શ્રમ આયોગ કચેરી દર વર્ષે લઘુત્તમ વેતનના જે ક્રાઇટેરિયા બહાર પાડે છે, એ રીતે ઓન પેપર તો એ લોકોનો ક્રાઇટેરિયા વધે જ છે, બેઝ પે તો વધે જ છે, પણ ત્યારે ઓન પેપર એ લોકોના હોય છે, પણ પ્રેક્ટિકલી એ લોકોના હાથમાં હજુ બે હજાર ચોવીસમાં બી અઢીસો રૂપિયા બેઝ પેના એ લોકો ચૂકવાય છે. એટલે તમે સમજો કે અઢીસો રૂપિયા પર ડેના ચૂકવાતા હોય તો કઈ રીતે એક લેડીઝ કે કોઈ આખું પરિવાર અઢીસો રૂપિયા એક બેઝ પેમાં તરી શકે આટલા મોંઘવારીમાં? એટલે આ લોકો ગમે ત્યાં રજૂઆત કરી, છેલ્લા પાંચ વર્ષથી આ લોકો રજૂઆત કરે છે, કોઈ એમનું સાંભળતું નથી. હવે બસો ચાલીસ સીએમટીસી કેન્દ્ર છે. હવે એમાં જુઓ કે નવસો ને સાઠ એક ન્યુટ્રિશન આર્ટિસ્ટ આસિસ્ટન્ટ હોય, બે કેરટેકર હોય અને એક આયાબેન હોય. હવે એમ કરીને ચાર હોય. સેમ ટુ સેમ સીએચસી પીએચસીમાં બી હોય છે. સમાન કામ સમાન વેતનની ખાલી વાતો કરવામાં આવે છે. એમનું સેમ કામ હોય છે સીએમટીસીમાં જે લેડીઝ હોય એમનું અને એનએચએમમાં જે લેડીઝ હોય એમનું, પણ આ આ લોકોનો બેઝ પે સૌથી ઓછો છે, એ લોકોનું ભરપૂર શોષણ થાય છે. એટલે કે તમે જુઓ કે આટલા આટલા સમયમાં એમના કોઈ કામના કલાકો ફિક્સ નથી હોતા, એમનું ફ્યુચરિસ્ટિક કોઈ નથી કે ભાઈ પેન્શન હોય, ગ્રેજ્યુએટી હોય, લઘુત્તમ વેતન પ્રમાણે તો આપવામાં નથી. બહેનોની ખાલી એટલી માંગણી છે કે અત્યારના બે હજાર ત્રેવીસ ચોવીસના પરિપત્ર પ્રમાણે જે રાજ્ય સરકારે જ આપેલો છે લઘુત્તમ વેતન માટે શ્રમ આયોગ કચેરી દ્વારા, કે ભાઈ એટલું જ અમને બેઝ પે આપો તો બી અમારા માટે બહુ છે.
જી, સાથે સાથે બીજા ઘણા બધા સવાલ આવે અને એક સવાલ અત્યારે એ પણ છે કે આ મહિલાઓ જ્યારે કામ કરતી હોય, કોઈ કુપોષિત બાળક હોય કે કોઈ ગર્ભવતી મહિલા હોય, તેઓને સેન્ટરમાં જ્યારે દાખલ કરવામાં આવે ત્યારે તે લોકોને દર મહિને અનાજની ફાળવણી થતી હોય કે જે તે ગ્રોસરીની ફાળવણી થતી હોય, જેનાથી તેઓએ બનાવવાનું હોય અને પછી ગર્ભવતી મહિલા કે બાળકને પીરસવાનું હોય. પણ ઘણી બધી મહિલા સાથે વાતચીત કરતા એવી પણ ખબર પડી પ્રેક્ષકો કે ત્યાં જે મહિનાનું અનાજ પહોંચાડવાનું હોય તે પણ દર મહિને સમયસર નથી પહોંચતું અને જે ગર્ભવતી મહિલાઓ તથા બાળકો છે તેઓને પણ તકલીફનો સામનો કરવો પડતો હોય છે. આ વિષય ઉપર થોડો પ્રકાશ નાખવામાં તમે શું કહેશો?
જી શીતલબેન, આમાં એ રીતનું હોય છે કે જે ગ્રોસરીઝ હોય, જે એમના એમના કામ કરવા માટે જે આપવામાં આવે છે બધું સાધન કે જે એ લોકોને દર મહિને આપવામાં આવે છે. હવે આ બહેનો જ્યારે માનો કે કોઈ પેશન્ટ ત્યાં પ્રેગ્નન્ટ વુમન આવી, એમની ડિલિવરી કરાવી, તો એના પછી કોઈ કોઈ બી લેડીઝ હોય એ વાટ ના જોવે કે સરકાર તરફથી કોઈ ગ્રોસરી આપવામાં આવી છે કે નથી આવી, જમવાનું હોય તો હું બનાવું, ના હોય તો ના બનાવું, એવું કોઈ સ્ટ્રિક્ટ ના થઈ શકે, કેમ કે લેડીઝનો નેચર એ ટાઈપનો હોય છે. એટલે સરકાર તરફથી બહુ બધા રૂરલ એરિયાઝમાં, ગામડાઓમાં એવી વાતો છે અને એવા કિસ્સાઓ છે બહેનો તરફથી કે પોતાના પગાર તો એ લોકોને ટાઈમસર આપવામાં નથી આવતો, પણ પગાર પણ નથી આપવામાં આવતો અને કરિયાણું જે ગ્રોસરીઝ જે એમના માટે જમવાનું બનાવવાનું હોય છે એ બી નથી આવતું, તો બી એ બી પોતાના ખર્ચે ક્યાંકથી ઉછીના લાવીને, ક્યાંક બીજા એમના હસબન્ડ પાસેથી, ક્યાંક ઘરના પૈસા નાખીને લોકો ગ્રોસરીઝ લાવે છે અને એ લોકોને જમાડવા જમાડે છે. એટલે તમે જુઓ કે બે ત્રણ મહિના પછી રિફંડ આવે, ત્રણ મહિના આવે, તમે જુઓ પગાર તો આપવામાં નથી જ આવતો, પણ આ ગ્રોસરીઝ બી આપવામાં એ લોકો અનઇવન હોય છે, તો એ લોકો કમ્પ્લેન ક્યાં કરે? એટલે કમ્પ્લેન કરવા જાય તો પેલા પ્રેગ્નન્ટ વુમન જ્યાં ત્યાં બેડ પર હોય એ લોકોનું શું?
હમ
એટલે એમનો નેચર એવો હોય છે કે ભાઈ ચલો બે મહિને આવશે કે ત્રણ મહિને આવશે, પણ અત્યારે જે છે એનું તો અત્યારે એનું ઈલાજ કરવો પડશે. તો એ લોકો એ તન મનથી એ લોકોનું કામ કરે છે. એમના કામના કલાકો બી કોઈ ફિક્સ નથી હોતા. આઠ કલાક થઈ ગયા એટલે ચલો અમે ઘરે જતા રહીએ એવું નથી. ચૌદ ચૌદ પંદર પંદર કલાક, ક્યારેક સોળ કલાક બી ઊભા ખડે પગે એ લોકોની મહેનત, એમના સેવા કરે છે. પણ તો બી એમનું ક્યાંક કોઈ મોટા અધિકારીઓ કોઈ સાંભળવામાં નથી આવતું કે ભાઈ એમની શું રજૂઆત છે, ક્યાં છે. હવે ચોંકાવનારી વાત તો એ છે કે ગાંધીનગર જ્યારે એ લોકો જાય છે ત્યારે ત્યાં રજૂઆત કરે છે, આવેદનપત્ર આપે છે, તો એનએચએમ નેશનલ હેલ્થ મિશનની ઓફિસ પર જાય છે તો એમને એવું કહેવામાં આવે છે કે તમે અમારા અંતર્ગત નથી. જ્યારે સીએમટીસીના જે સખી મંડળના અંડરમાં એ લોકોએ પરિપત્ર બહાર પાડ્યો કે તમે આજથી સખી મંડળમાં જોઈન થઈ ગયા, તમે એના અંતર્ગત આવો છો. તો સખી મંડળમાં જ્યારે જ્યારે રજૂઆત કરવા જાય છે ત્યારે બી એ લોકો એવું કહે છે કે અમારા અમારામાં નથી આવતા. તો આ બહેનોને તો હવે બાપ વગરનું થઈ ગયું સમજો કે કોને રજૂઆત કરવા આવે. એટલે ગુજરાતમાં બસો ચાલીસ સીએમટીસી કેન્દ્ર છે અને હજાર કરતાં બી વધારે બહેનો હોય તો આ કોના અંતર્ગત આવે એ જ ખબર નથી. તો પછી પગાર કોણ કરે છે અને પગાર અનઇવન જે થાય છે તો એ થાય છે ક્યાંથી? હવે એ બહેનોને અત્યારે તો એ જ ખબર નહીં થાય કે અમે કોના અંતર્ગત આવીએ છીએ.
જી, એટલે પ્રેક્ષકો, આ તો આમ થયું કે હું રસ્તેથી નીકળી છું ક્યાંક જવા માટે, પણ મને ખબર જ નથી કે કયા રસ્તા પર આગળ વધીશ તો મને મારી મંજિલ મળશે. કારણ કે આ બહેનો અત્યારે ખૂબ હતાશ એટલા માટે છે કારણ કે તેઓને ખબર જ નથી કે તે કોની માટે કામ કરી રહી છે. આમ જ્યારે ગુજરાતમાં મોટી મોટી વાતો થતી હોય કે ગુજરાત વિકાસ કરી રહ્યું છે, પણ વિકાસ ક્યાં છે તે જોવો અઘરો છે. કારણ કે જો ગર્ભવતી મહિલાને જે પ્રકારે કુપોષિત ગુજરાતની વાતો કરતા તેના અંતર્ગત આવતી આ મહિલાઓને ન સમયે સેલેરી થાય છે, ન સમયે ગર્ભવતી મહિલાઓને કે બાળકોને ભોજન મળે છે, ત્યારે ગુજરાત કયા વિકાસ તરફ વળી રહ્યું છે તે પણ અહીંયા મોટો પ્રશ્ન છે. આગળ વધીએ અને લગભગ એક હજારથી વધુ મહિલાઓ હશે અને ઘણી મહિલાઓ એવી હશે કે જે ઘણી ઉંમરવાળી હશે, અને આપણે એવું સમજી લઈએ કે જ્યારે એ લોકો સાત હજાર જેવી નાનકડી રકમ માટે ઘરેથી બહાર કામ કરવા નીકળે છે તો તેઓના ઘરની પરિસ્થિતિ શું હોઈ શકે. ગઈકાલે ગાંધીનગર આપ સૌ ગયા હતા અને રજૂઆત કરી હતી, ત્યારે ત્યાં કેવા દ્રશ્યો સર્જાયા હતા અને ત્યાં કયા પ્રકારની વાત થઈ કે આગળ કયું રિઝલ્ટ હવે આવી શકે તેવી શક્યતા લાગે છે આપને?
ત્યાં આવેદનપત્ર આપવા માટે ગયા હતા, તો આવેદનપત્ર તો કલેક્ટરને આપવામાં આવ્યું, પરંતુ જે મેઇન વાત તો એ જ હતી કે તમે એનએચએમમાં રજૂઆત કરવા જાઓ છો કે પછી સખી મંડળમાં રજૂઆત કરવા જાઓ છો, જે તે અધિકારીનું કહેવાનું એવું જ છે કે તમે અમારા અંતર્ગત નથી આવતા. એ લોકોએ હાથ ઊંચા કરી દીધા. એટલે મેઇન વાત તો હવે એ જ છે કે રજૂઆત ક્યાં કરવા જવાની, મેઇન એ જ છે.
હમ
તો તમને ખબર હોય કે મારે મારા ફાધર પાસે રજૂઆત કરવાની છે તો તમે રજૂઆત કરી શકો, તો એ તમને પગાર વધારો કરી આપે કે કંઈ બી તમારું સોલ્યુશન લાવી શકે.
હમ
આ લોકોને એ જ ખબર નથી કે અમે કોના અંતર્ગત આવીએ છીએ, બધાએ હાથ ઊંચા કરી દીધા. હવે મેઇન વાત એ જ છે કે અમે સોલ્યુશન ક્યાંથી આવે.
હમ
બીજી વાત એ છે કે ત્યાં જ્યારે ગયા છે ત્યારે એ લોકોને કોઈએ કોઈ જગ્યાએ કોઈનું એમના આપવીતી સાંભળી નથી.
હમ
હા, મીડિયા મિત્રોનો એટલું ધન્યવાદ હું કરવા માગું છું કે એમના સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ હોય, પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, એ લોકોએ બધું સારું પ્રોપર કવરેજ કર્યું છે, એમનો સાથ આપ્યો છે. પરંતુ એમના સિવાય પણ કોઈ બી અધિકારીએ એમની કોઈ વાત રજૂઆત નથી સાંભળી. એ લોકો સવારથી લઈને સાંજ સુધી બેસા બેઠા, એટલા ભરપૂર તાપમાન, આમ તમે વિડીયોમાં બી જોઈ શકો છો, નાના છોકરાઓને અમુક લેડીસો લઈને આવી છે, ભૂખ્યા તરસ્યા ત્યાં બેઠા છે, પરંતુ પાછા ઘરે ગયા કે ભાઈ રજૂઆત કોઈ સાંભળી નથી. એટલે આગામી દિવસમાં એ લોકોએ આવતીકાલે ત્યાં ગાંધીનગર છાવણીમાં હડતાલનું અચોક્કસ મુદતની હડતાલ કરવાનું નક્કી કર્યું છે, જ્યાં સુધી એમના પ્રશ્ન સોલ્વ કરવામાં નહીં આવે.
જી, આપ પણ એઓની સાથે એક વર્ષથી જોડાયેલા છો અને આગળ પણ જ્યાં સુધી તે લોકોનું કંઈક સમાધાન ન આવે ત્યાં સુધી આપ જોડાયેલા રહેશો. તો આપે શું વિચાર્યું છે, કયા પ્રકારના પગલાં આપ પણ લેશો જેથી કરીને તેઓની નોંધ લેવામાં આવે?
હું મારા તરફથી મીડિયા કવરેજ હોય કે પછી એમને જે તે અધિકારી સુધી પહોંચાડવાની હોય, એમને હાથ પકડીને ક્યાંક લઈ જવાની વાત, હું એમના સાથે એક વર્ષથી જોડાયેલો છું અને જ્યાં સુધી એમના જેટલા બી પ્રશ્નો છે ત્યાં જ્યાં સુધી એમનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી એમની સાથે જોડાયેલા રહેવાનું છે. મેઇન પ્રશ્નો એ લોકોના એવા છે કે જે રાજ્ય સરકાર જે વેતન ધારો બહાર પાડે છે એ પ્રમાણે એમનું વેતન આપવામાં આવે, એમના કામના કલાકો ફિક્સ કરવામાં આવે, જે સરકારી અધિકારીઓને જે લાભ મળે છે, જે બોનસ છે, ગ્રેજ્યુએટી છે, પ્રોવિડન્ટ ફંડ છે, એ લોકોને એ લાભ આપવામાં આવે. તમે જુઓ કે તમા મારી પાસે એમના લેટર્સ બી છે. રાજ્ય સરકાર એ કંપનીને કહે છે કે તમારે દર વર્ષે બોનસ આપવાનું કોન્ટ્રાક્ટ કર્મચારીને, પણ એ કોઈ બી અત્યાર સુધી છેલ્લે સાત આઠ વર્ષથી કોઈ બી લેડીઝને બોનસ નથી આપવામાં આવ્યું. એટલે બહુ બધા એવા કિસ્સા છે, લોકોને પગારમાંથી અંતરિયાળ ગામોમાં છે, બહેનોને કોઈ એટલી એજ્યુકેટેડ હોતી નથી, એટલે તમારું પાન કાર્ડ હોય કે આધાર કાર્ડ હોય મંગાવી લેવામાં આવે, તમારા જે સેલેરીમાંથી જે છે ટીડીએસની કપાત કરવામાં આવે. એવા કિસ્સા મારી પાસે પ્રૂફ બી છે કે તમારા પંચોતેરસો પગારમાંથી ચારસો રૂપિયા તમારા ટીડીએસના કાપવામાં આવે છે, પણ જ્યારે તમે મેં ચેક કરાવો યરલી, તમે પોર્ટલ પર તમે ચેક કરો કે ભાઈ મારું રિફંડ મેળવું આઈટીઆર ભરીને, તો એ લોકોનું ક્યાંય આઈટીઆરમાં એના રિફંડ પૈસા જમા જ થયેલા નથી દેખાતા. પાંચ સાત વર્ષથી જો તમે ચાર ચાર ચારસો ચારસો રૂપિયા કાપતા હોય તો અત્યારે એ લોકોના પચાસ હજાર ઉપરથી એ લોકોનું ત્યાં ટીડીએસ ભરેલું હોવું જોઈએ ઓનલાઈન પોર્ટલ. ભલે એ લેડીઝને ખબર નથી પડતી કે આઈટીઆર ભરવું જોઈએ ત્યારે રિફંડ મળે, ભલે નથી ખબર પડતી, પણ એટલીસ્ટ એમનું પાન કાર્ડ છે તો એમના તરફથી, કંપની તરફથી જો ઈમાનદારીથી જો પોર્ટલ પર પે કરવામાં આવ્યું હોત ને ટીડીએસ ચડાવવામાં આવ્યું હોત તો અત્યાર સુધી તો એમને એ બેનિફિટ મળી ગયો હોત.
જી.
એટલે એ લોકોને ખ્યાલ જ નથી કે આ ટીડીએસ કપાય છે, પણ જ્યાં છે જાય છે કે આ લેડીઝને, જે મહિલાઓને તો એવું જ છે કે ચારસો રૂપિયા તો એ લોકોની કપાત થઈ જાય છે, એવું નથી કે રિફંડ મળી શકે મને.
અચ્છા.
એટલે આ બધી બહુ બધી બાબતો છે. બીજી મેઇન વાત તો એ છે કે મહિલા સુરક્ષાની વાત છે કે તમે અંતરિયાળ ગામોમાં જે તે પેશન્ટ રાત્રે હોય કે ના હોય, ત્યાંના અધિકારી હોય કે કોઈ બી ત્યાં ડૉક્ટર્સ હોય, એ લોકોને ફરજ પાડવામાં આવે છે કે ના, કમ્પલસરી પેશન્ટ હોય કે ના હોય તમારે અહીંયા રોકાવાનું જ છે. તો કોઈ બી ટાઈમે રાત્રે અનિચ્છનીય બનાવ બને કોઈ બી લેડીઝ સાથે તો એની સુરક્ષાનું શું? એટલે આ આ બધા બહુ મોટા પ્રશ્ન છે જેને સોલ્યુશન લાવવું કે ધ્યાન સરકારનું દોરવું બહુ મોટી વાત છે આના ઉપર.
અને આપ જોડાયેલા છો એ બહેનો સાથે તે ઘણી સારી વાત છે, કારણ કે આંગળી ચીંધવું અને સાચા માર્ગે લઈ જવું તે કામ તમે અત્યારે મહિલાઓ સાથે જોડાઈને કરી રહ્યા છો અને આગળ પણ આપ એઓને સાથ સહકાર આપો તેવી જ ઈચ્છા છે, કારણ કે ઘણી બધી એવી બહેનો છે જેઓને કદાચ કંઈ ખબર નહીં પડતી હોય ને ઘણી બહેનો એવી હશે જે ભણેલી પણ નહીં હોઈ શકે. તો આ જ રીતે આપ સાથ સહકાર આપજો અને જે પણ આ વિષયમાં આગળ બનતું રહેશે તે અમે પ્રેક્ષકો સુધી પહોંચાડતા રહીશું અને ન્યાયની લડતમાં હંમેશા Yuug Abhiyaan Times સાથે જ છે અને સાથે જ રહેશે. પ્રેક્ષકો, લગભગ હજારથી બારસો જેટલી આ આયા અને કુક બહેનો હશે. તેઓની સુરક્ષાની વાત કરીએ ત્યારે તેઓને કોઈ પ્રકારની સુરક્ષા નથી, કારણ કે આપ અત્યારે પણ જુઓ છો કે જે રૂરલ એરિયા હોય, જે અંતરિયાળ ગામો હોય, ત્યાં બળાત્કારના બનાવો પણ બનતા હોય છે અને મોટાભાગના આવા બનાવો તે ટાઈમે જ બનતા હોય છે અને એવા જ વિસ્તારોમાં બનતા હોય છે. રહી વાત તે લોકોના પગારની, તો પગાર માટે પણ તે લોકો અત્યારે લડત લડી રહ્યા છે, પણ ખરેખર તેઓને ખબર નથી કે આંખે પટ્ટી બાંધીને તલવાર જે અમે વીંઝી રહ્યા છે એ તલવાર ખરેખર વીંઝીશું તો ક્યાં સુધી આગળ પહોંચીશું અને જે રસ્તા પર અમે ચાલી રહ્યા છે તે રસ્તા પર આગળ જઈને કદાચ અમને ન્યાય મળશે કે નહીં. એટલે આ તો આંખે પાટા બાંધીને રોડે નીકળી ગયેલી આ મહિલાઓ છે, જેઓને ખરેખર સાચો રસ્તો બતાવવો ખૂબ જરૂરી છે અને સાચા રસ્તાથી તેઓને ન્યાય મળશે તેના પર અત્યારે મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. મેં ગઈકાલે પણ આ જ વાત કરી હતી કે કુપોષણ કુપોષિત ગુજરાતની મોટી મોટી વાતો કરતા આ જે લોકો છે તે ખરેખર આવી ગરીબ બહેનોને જ અત્યારે કુપોષિત કરી રહ્યા છે, કારણ કે સાત હજાર પાંચસો રૂપિયા માટે આ બહેનો જો લડી રહી છે, તેઓના પગાર માટે આ જો બહેનો લડી રહી છે, તો ભારત અને ગુજરાત કઈ દિશા તરફ વળી રહ્યું છે તે ખરેખર વિચારવાની વાત છે. આ વાતમાં ન્યાય ક્યારે મળશે તેના પર મોટો પ્રશ્નાર્થ ચિહ્ન આજે પણ લાગેલો છે અને કદાચ કાલે પણ લાગેલો રહેશે, કારણ કે ન્યાયની લડત એટલી પણ આસાન નથી અને લડત તો શરૂ ઘણા વખતથી થઈ ગઈ છે, પણ કદાચ સાચો માર્ગ અત્યારે મળ્યો છે. આજ માર્ગે જો આગળ વધશે તો ન્યાય જરૂરથી મળશે તેવી જ આશા અને તેવી જ કામના રાખીએ છીએ. અત્યારે આ વિષયમાં મને અને વિશાલભાઈને રજા આપશો. નમસ્કાર.